Good morning. Hariom બધાને. આજે કયો વાર છે? શનિવાર. એટલે જો સપ્તરંગી પ્રવૃત્તિ અને સાથે સાથે તમારું મૂલ્યાંકન થાય તેવી સરસ મજાની જો પ્રગતિ પત્રકની ગણિત અધ્યયન સંપુટની પહેલી અધ્યયન નિષ્પત્તિ લક્ષણોને આધારે જ વસ્તુઓને જૂથમાં વર્ગીકૃત કરે છે. આજુબાજુના પર્યાવરણમાં રહેતા પ્રાણીઓનું વર્ગીકૃત કરવાના. આપણે જો અહીંયા સરસ મજાના પપેટ્સ દ્વારા પણ પ્રાણી પક્ષીઓનું અલગ જ પપેટ્સ બનાવ્યા છે. આજે તમે જુઓ, સરસ મજાનું પ્રાણીનું અને પક્ષીનું વૃક્ષ બનાવ્યું છે. જુઓ, પ્રાણીઓ અલગ, પક્ષીઓ અલગ. તમારું મૂલ્યાંકન એ થઈ જાય છે અને સરસ મજાની પ્રવૃત્તિ પણ સર્જનાત્મક પ્રવૃત્તિ થઈ જાય છે અને સપ્તરંગી પ્રવૃત્તિ અને પ્રગતિ પત્રકની આપણી પહેલી અધ્યયન નિષ્પત્તિ એનું મૂલ્યાંકન પણ સાથે સાથે થઈ જાય છે. તો આ જુઓ, આપણે સરસ મજાનું મૂલ્યાંકનની અને સાથે સાથે સર્જનાત્મકની પ્રવૃત્તિ કરેલી છે અને તમામે સરસ મજાના પ્રાણી અને પક્ષીઓના અલગ અલગ નામના વૃક્ષો બનાવેલા છે. ઓલા નેન્સીબેન, બોલો તો, શું બોલતા હતા અહીંયા?
ચકલા કદી બાજ ન બને ને બાજ કદી ચકલા ન બને ભાઈ ભાઈ.
અરે વાહ વાહ! જો તમામ દીકરીઓએ સરસ મજાનું જો પ્રાણીઓ અને પક્ષીઓના આમને જો નામ લખ્યા છે, જે નથી આવડ્યું ને એને પ્રાણીઓ અને પક્ષીઓના વૃક્ષો બનાવ્યા છે અને નામ લખ્યા છે. જુઓ, બધાને ખૂબ ખૂબ અભિનંદન.